ભૈયા, આપણે મગફળી જેવી મસ્ત સીધે.
હં, આપણે ખોડી બધું ઉખાડ્યું
ખરપી ભરી છે, આપણે બધું કામ પટી ગયું છે.
આપણે હવે બધું કામ પટી જ ગયું.
આ હું પાછો આવું, હું પાછો આવી ગયો.
વધારે છે નહીં.
ઓલે ત્રણ ભાઈ સમજો મસ્ત છે.
હોવે ભાવો ને કિશોર ને કિરણ.
હા
એનો હવે કોક કરી હમ તોડાવવો પડશે.
હા, અરે આ ભલે ખાયો
ચાલો, ત્યાં ક્ષેત્ર મોટો મારાનું.
તો ભરે એક વાત કેવી છે.
બોલો.
તારે બે ભાઈ રહ્યા ને, ઈરા તાર વિશે કોક કહેતા હતા તો કે કોમ ઘણું કરે છે એમ.
હા, શું કહેતા હતા?
કે
હમણાં શું વાતો કરી તમે? એમ કહેતા હતા કે અમન ઘણું કામ કરાવે છે ઈ બધું એમ કહેતા હતા.
મારું વિશે હીરે આવું તો ના બોલી.
કે તમને નાખી પણ અમન તો કી
હા
મને નથી લાગતું તમે ખોટું બોલો.
ના. હા, શું કર
હા, શું કહો?
લેડો તો પસવા
હારું
તમે કેમ ના લો?
ક્ષેત્રમાં મજા આયા.
હા હડ
હારું, હેડો. એકને ફસાયો.
હા, બીજાની વાત.
ભાઈ, આપણે મગફળી કેટલા ભાવે જાહે?
ઈ તો ભાઈ જાહે ને, આપણે હારી બેઠા.
હવે રાહે તારી તો પૈસા આવશે ત્યારે ખબર પડશે આપણને.
હં.
अच्छा, ठीक है।
રેડી, મારે ઘરે કોમ છે, હું કરીને આવજો પાછો.
આઈ ગયો બીજું.
આય
સમજા ઘરે જ હું તો.
કેમ ના લો?
તાર ઘરે અંગે જા હું કરે?
કોણ કાહે તમે શું બધા મારું ઘરે ન પાડેલું.
હું ન રહેતા તમે ત્રણ ભાઈ.
તું તો ખાલી કોક દાડો આવે હોય.
ભાઈ એક વાત કેવી છે.
શું?
ઓલા બે ભાઈ રહ્યા ને, ઈ તાર વિશે કોક કહેતા હતા
હા, મારા વિશે કોઈ કહે જ ના.
કહેતા હતા
ઈ તમને નાખી દો, અમન કી.
હા, એમ કઈ કોમ ઘણું કરાવે છે
શું કહેતા હતા?
એમ કે
મારા વિશે એવું કહે જ ના,
કે તું તો પડ્યો રહે ઘરે એમ કહેતા હતા
અરે
એવું ના કે કોઈ દાડો.
કહેતા હતા.
મગફળી કોઈ આવતા નહીં, ઓટો મારતા નહીં મગફળી કોને.
હા, અલ્યા આ તો ત્રણ ત્રણ ભાઈને સંપ તોડાવે છે. હવે એ ત્રણ ભાઈને કેવું પડશે, ભેગા થઈને વાત થાય મને તો લાગ્યો એનું કહેતા હતા, તમને શું ખબર હવે?
હા, હેડો, હું ઘરે કોમ પટ પટાઈને પાછો ગયો.
સારું હે
ફોન ભાઈ હવે એક રહ્યો છે બસ.
હવે એકલો હવે કિસ્સો ખાલી
હવે યાર ફોન ભરવા આવે એટલે આપણે તો
ફાયદે ફાયદે ઓલે ઘરે તો આપણે ઓલે બે છેતરી ગયા બ્રાસી એક તો ઘરે ગયો છે, ઓલો એકલો છે, એને કોણ ભરવા?
હોય એટલે જ ફટાફટ આવશે.
અલ્યા આ તો ઓલા ભાઈ કરે હેડે એક હું ચડ ચડ તો
હોય હું તો હાલ હું તો
ને ઓલા બે છે કે હજી આવે છે એકલા.
આ શું ગોળો થઈ જાય શું?
ગોડો થઈ ગયો ને
તમારા કરતા સારો હું
તો
તે બંકા આજ તો ભૂલા પડ્યા.
ઈ તો અમે એક વાત કહેવા આયા. હમ તમારા એટલે બે ભાઈ છે ને, હમ ઈ એમ કહેતા હતા કે તું કે તું કે હમ તું કે
શું એવી વાત છે? હા હા
તારે બે ભાઈ છે ને એમ કહેતા હતા કે ઓલે ના કિશો હા, ઓલે ઓને સંપ તોડવા આયા છે.
હા
ઓલે ભાઈ કેવું પડશે હવે? પોલીસ ભાઈ ભાઈ કરે છે એમ કહેતા હતા.
કે કુદાવે શીતળ મોટો મારવા નથી થતા એમ કહેતા.
હા. અલે અમે ત્રણે ભાઈ હારી વળીને કામ કરે.
ઈ તો એમ કહેતા હતા કે કુદા કે કોમ કરવા જ આવતો નહીં.
હા, તું કુદાડો એમ કે જ ના.
કહેતા હતા.
ઈ તમને નાખી અમન નથી.
ઈયન બેન ઘરે આ જડ આઈ ગયેલી વાત.
હા, રડો એટલી વાત કેવા આયા હતા અમે.
હું વાત
કોને ફસાયા છે?
ઓન ફસાય ને હવે ત્રણ ત્રણ હવે વળગા છે હવે છૂટા થઈ જાય બધા.
હા, એને સમ તૂટી જાય.
ઓય મજા આવી જાય ને.
ઓલા બે ભાઈ અમાર વિશે આવું બોલ્યું, એડી એને કરી દઈને વાત પાલને કઈ એને પથ્થર ફેરવી નાખો. કાસા કાંઈ મજા આવી છે. મારે વિશે એવું બોલ્યા હશે તો મારે તો ઘરે જવું જ પડશે. ચાલો. અરે તમે મારી વિશે કેમ બોલતા? અલે આયરન તો બે બોલતા માર વિશે.
એટલે તમે બે માર વિશે બોલતા ના આવે છે.
અલે તમે બે બોલ ઉપર ના તું બોલે
બોલે તું લે શું શું
માનો માને ઊભો રહો, ઊભો રહો.
બે બોલતા બે બોલતા.
શું શું
આ મારી વિશે ખરાબ ખરાબ બોલે છે એમ કે આ તો આ ઘરે બોલાવે ને.
અલે અરે બે બોલતા હતા મારા છે.
લે એમ વળગો મત. આ તો ઓલે તો કોણ ભર્યા છે? અલે દમઈ તમે કોણ ભર્યા છે?
ઈ અમે તો કોઈ પણ ન ફરે.
હું તો આ દમા કેવા આવ્યો હતો, દમો ને વિષ્ણુ બી મને કેવા આયા જઈ બી
હા,
મને કેવા યાર
તો એને કોણ ભર્યા છે?
આપણો હમ તોડાવા બેઠી રહી રે.
ને તમે ત્રણ હમતોડા રખડી દઈ રહ્યા ઘર નાખું કરવા.
તો તારી
એટલે આવું છે એમ અહીંયા સાઈડે વાત હવે હેડો લઈએ ઈ એમ કરે
એ ભેગા થવા જો હમણાં ખબર પડે ઈ
ઈ હેડો.
ધૂળ કાઢી ના
અરે
ઘરે દો.
તમે ના અમે એની વાત
હા,
એ ભેગા થવા જો ધૂળ કાઢી આમ થાપાય થાપાય.
વગાતા એવું મજા આવ્યો, ભાવ આવ્યો.
હા ભલે ત્રણ
એટલે આ ભાવ આ બે.
શું છે?
રાતે અમારા અમારા વિશે ખોટું તમે એવું કહેતા હતા.
અમારા વિશે કેમ આવું ખોટું ખોટું બે મારા કોણ ભર્યા હતા તમે બે મારા
હવે મારે કોણ કર્યા હતા?
કોણે કીધું?
કોણ કીધું? અને તમે તો મને કીધું હતું.
તમે તમે મન કેવા આયા હતા ઘરે ઘરે.
એ મને પેલું કહેવાય બે ભજ્જે કરે પેલું મન કે હું ક્ષેત્ર આયા તાર ભજ્જે કોઈ પેલું એને મન કીધું હતું. ચમડા તો ખોટું ખોટું વિશે વાત કરે.
હા તો બોલ દો.
ભાવળિયા હલો આયા હવે હજી કદી અમારે કઈ નહીં છે નહીં.
હલો આયા તો
આ લોકો બોલો તમે અમારા વિશે કર્યું હતું એવું વાત
હા તો કો
હા,
હોય? ના ના, અમે તો કર્યું.
અમે નતું કર્યું.
એટલે હમ થોડા આપણો મસ્ત લાગે. ચાર નો કોણ આવું આવું કઈ રે ના, અમે તો કર્યું.
રીમેકમાં લેવા જ પડશે હોય.
એટલે ઉપર ઉપર ઓન ઓન હા આ ઘણું કહેતો હતો, આ ઘણું કહેતો હતો.
એ ઉભા ઉભા બે ભેગા કરો.
ભેગા કરી મારો બેન થોડા શું તો આખો દાડો આવા એક એક
કોઈનો
હા, ના ના.
એક એક લડો મારો. અરે આનું તું કરી આમ ઉપર હું પેલો હા તું માર.
તમે કામ કર- આવું કામ કરશો કદાચ
હા, ના.
તોય કે અમે હવે આવું કુદાવ કામ કરશો તમે?
ના.
હે તાર તો મેઠી મેઠી મકમ કેવા હતા, મેઠી મેઠી વાતો કરતો હતો.
અરે રેવા દો. ઘરે
અલા વાળ્યું કોણ છે? હેડો લ્યા હેડ હવે હેડ.
લે આપણે ભોધવા છે.
નહીં બોધ હેડ ને આપણે હવે તો કોણ થાય?
લેવાની બસ હેડન.
મારા હજા પણ પાઠવી પાઠવી
ઓરો કે ભાઈ
મારે પગ ભજ ના શોધે. હવે સમજ તોડાવ ગતું તે કીધું તું પાછળ.
ઓમે ઓમે હવે તા કઈ ના તા.
લાઈન હોભળતી લવ સોંગ હું હું લાયો ચેન્જ કેતી જતો રહેશે આ ટ્રેન.